ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર, મહિસાગર સાહિત્ય સભા અને લુણાવાડા JCIના સંયુક્ત ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા મહિમાગાનનો કાર્યક્રમ યોજાયો હતો. લુણાવાડા બોરિયાવાલા હોલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ ઝાએ ધ્વનિ સંદેશના માધ્યમથી સૌને માતૃભાષા દિવસની શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં નિબંધ પુરુષ તરીકે પ્રસિદ્ધ જાણીતા સાહિત્યકાર પદ્મશ્રી ડોક્ટર પ્રવીણ દરજીએ ગુજરાત સરકાર અને સાહિત્ય અકાદમીના ભાષા સંવર્ધનના પ્રયાસોની પ્રશંસા કરતા અભિનંદન પાઠવ્યા હતા.
પછી મારી ગુજરાતી હોય કે હિન્દી હોય કે અંગ્રેજી હોય, એ ભાષા માણસને વધુ માણસ બનાવે છે. ખરેખર તો માણસની ઓળખ જ ભાષા છે. જેને આપણી હયાતીનું ઘર કહીએ એ ભાષા છે. આપણા અસ્તિત્વનું ઘર કહીએ એ ભાષા છે. આપણા સંવેદનો, આપણા સંઘર્ષો, આપણા ઉત્કર્ષો, આપણા સંબંધો અને સંદર્ભો, આ બધું કોઈક ને કોઈક રીતે ભાષા સાથે જોડાતું આવ્યું છે. એટલે ભાષા અને જીવન એ બેને એક તબક્કે આપણે એકાકાર થઈ જતા જોઈએ છીએ.